નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો લોકો તમારી કદર નથી કરતા ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. જ્યારે કોઈ માણસ તમારી કદર નથી કરતું ત્યારે એ વ્યક્તિને સમજાવવાનો પ્રયત્ન કરવો વ્યર્થ છે, કારણ કે જે મનુષ્ય પાસે જોવા માટે નજર નથી એને આંખ સામે ઊભો સૂર્ય પણ દેખાતો નથી. દુનિયામાં દરેકને તમારી કિંમત સમજવી જ પડશે એવી હઠ કરવી જીવનની સૌથી મોટી ભૂલ છે. સાચો રસ્તો એ છે કે જ્યાં કદર ન મળે ત્યાં તમારી શાંતિ બચાવો, મૌન રાખો અને તમારા સમયને એવા લોકોને આપો જે તમને સાચા દિલથી સમજવા અને સ્વીકારવા તૈયાર હોય. કદર ન કરનાર પાસે રોકાઈને પોતાને સાબિત કરવાનો પ્રયત્ન કરવો એવું જ છે જેમ કોઈ માણસ પથ્થરને સોનાની જેમ ચમકાવવા માટે મહેનત કરે. પથ્થર ક્યારેય હીરો નથી બની શકતો. એ રીતે જેની અંદર સમજવાની ક્ષમતા નથી એને તમે કેટલુંય પણ સમજાવો, એને તમારી કિંમત ક્યારેય પણ દેખાશે નહીં. તેથી પોતાના સ્વાભિમાનને સાચવીને મૌન રહેવું અને આગળ વધવું એ જ શ્રેષ્ઠ જવાબ છે. માનવ જીવનમાં દરેક સંબંધ વિશ્વાસ અને કદર પર ટકેલો હોય છે. જ્યાં કદર જ નથી ત્યાં સંબંધ ટકતો નથી. કદર ન કરનાર માણસ સાથે રહેવાનો અર્થ એ છે કે તમે ધીમે ધીમે તમારી જાતની કિંમત ભૂલવા લાગશો. તેથી એ સ્થિતિમાં શ્રેષ્ઠ ઉપાય એ છે કે પોતાની કિંમત ફરીથી યાદ કરો, પોતાની સાથે સમય વિતાવો અને એ લોકો સાથે જોડાવતા શીખો જે તમારા અસ્તિત્વને સાચા દિલથી સ્વીકારે છે. જ્યારે કોઈ માણસ તમારી કદર નથી કરતું ને ત્યારે એને સાબિત કરવાનું કે સમજાવવાનું તમારું કામ નથી.
કારણ કે કદર એ હૃદયની ગુણવત્તા છે, સમજાવવાથી એ આવતી નથી. હકીકત એ છે કે જે વ્યક્તિ તમારી હાજરીને સામાન્ય ગણે છે ને, એ તમારી ગેરહાજરીમાં જ સાચો પાઠ શીખશે. એક દિવસ એ જ લોકો સમજશે કે જેને અવગણ્યા હતા એ જ સૌથી કિંમતી હતા. સાચા માણસનું દિલ કાચ જેટલું પારદર્શક હોય છે. એ પોતાનું દુઃખ છુપાવી લે છે, પરંતુ બીજાનું દુઃખ દૂર કરવા માટે આખા દિલથી આગળ આવે છે. દુનિયા એને ઘણીવાર ના સમજતી હોય, પણ ઈશ્વર એના દરેક આંસુની કિંમત જાણે જ છે. દોસ્તો, ક્યારેક ક્યારેક તમે કંઈ પણ ના કરો તો એમ છતાં લોકો તમને ખોટા સાબિત કરી દે છે, કારણ કે તમે એ નથી કરતા જેવું લોકો ઈચ્છે છે. તમે કોઈ પણ કામમાં ત્યારે જ સફળ થઈ શકો છો દોસ્તો, જ્યારે તમે એ કામ ઉપર ગર્વ મહેસૂસ કરી શકો. જે લોકો મનમાં રહે છે એમને સંભાળીને રાખો અને જે લોકો મનથી ઉતરી જાય છે ને એમનાથી સંભાળીને રહો. ના કરશો એક પળની મુલાકાત ઉપર વિશ્વાસ, કારણ કે અહીં તો લોકોને જો જરૂરત ના હોય ને તો વર્ષોના સંબંધો પણ તોડી દેતા હોય છે. તમારી જે કદર નથી કરતા એમને એક દિવસ પસ્તાવો જરૂર થવો જોઈએ. એટલા તો કામયાબ જરૂર થઈ જજો દોસ્તો. દરેક માણસ તમારી કિંમત સમજે એ જરૂરી નથી, પરંતુ તમે પોતે તમારી કિંમતને સમજો એ ખૂબ જ જરૂરી હોય છે. તમારું સન્માન બીજાના વર્તનમાં નહીં, પણ તમારી આત્મશક્તિમાં છુપાયેલું હોય છે. અંધારામાં દીવો વધારે તેજસ્વી લાગે છે, તેમ મુશ્કેલીના સમયમાં આપણી હિંમત અને આશા જ સૌથી મોટી શક્તિ છે.
ક્યારે હાલતને દોષ ન આપો, કારણ કે એ જ હાલત તમારું ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે તમને ઘડી રહી છે. કોઈના માટે સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું, પરંતુ મુશ્કેલ તો એ વ્યક્તિને શોધવાનું હોય છે જે વ્યક્તિ તમારા સમર્પણની કદર કરે. બીજાની ભૂલો બધાને દેખાય છે, વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે લોકો આંધળા બની જતા હોય છે. થોડી ધીરજ રાખો દોસ્તો, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવતું હોય છે. ખરા સમયે બારણા બંધ જોયા છે, એવા પણ કંઈક સંબંધ જોયા છે. નિભાવી જાય છે વખત આવે સાથ, એવા પણ માણસ અકબંધ જોયા છે. જિંદગીમાં જો કોઈ સાચો રસ્તો બતાવવા વાળું હોય ને, તો એ ખુદનો અનુભવ છે. તમે આજે શું કરો છો એ જ નક્કી કરશે કે આવતીકાલે તમે ક્યાં પહોંચી શકો છો. આજનો સમય વેડફશો તો આવતીકાલનું સપનું પણ હાથથી છૂટી જશે. તમે જ્યાં સુધી પ્રયત્ન કરશો નહીં ત્યાં સુધી ક્યાંય પહોંચશો નહીં. પ્રયત્ન જ એ નાવ છે જે તમને સપનાની તટ પર લઈ જશે. હંમેશા વેલ્યુબલ બનો, અવેલેબલ નહીં, કારણ કે જો અવેલેબલ રહેશો તો દુનિયા ફક્ત તમારો ઇસ્તેમાલ જ કરશે. એ લોકોથી તો દૂરી જ સારી છે જે લોકોને તમારા નજીક હોવાની કોઈ કદર નથી. જિંદગી કેટલી પણ ખરાબ કેમ ના હોય, પરંતુ જ્યાં સુધી કોઈ પોતાનું સાથ આપે છે ત્યાં સુધી એ સારી જ લાગે છે. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવતા શીખી જાઓ દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે ને, એમને ખોવા માટે બસ ફક્ત એક જ પળ લાગે છે. સમસ્યા કેટલી પણ મોટી કેમ ના હોય, પરંતુ એ સમસ્યાનું સમાધાનનું પહેલું પગથિયું પાર કરવું ને એ તમારા હાથમાં હોય છે. સુખ દુઃખ એ તો આપણા જીવનનો એક ભાગ છે. જો એ નહીં આવે તો આપણે અનુભવ ક્યાંથી લાવીશું? તમે પણ સમયની જેમ થઈ જાઓ, કારણ કે જે લોકો તમારી કદર નથી કરતા એમને ફરીવાર ના મળવું જોઈએ. કેટલાક લોકો આપણા એટલા શુભચિંતકો હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરતા હોય છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે અહીં સંબંધો માણસથી નહીં પરંતુ પૈસાથી બનવા લાગ્યા છે. દરેક કોઈ ઈચ્છે છે કે લોકો એમની ભાવનાઓને સમજે, પરંતુ કોઈ એ કોશિશ નથી કરતા કે તે બીજાઓની ભાવનાઓને પણ સમજી શકે. સમયને ઓળખો, કારણ કે એ જ એક એવો ગુરુ છે જે પહેલાં પરીક્ષા લે છે અને પછી પાઠ શીખવે છે. જે સમયને સમજી જાય છે એને કોઈ પણ પરિસ્થિતિ હલાવી શકતી નથી. જીવનની સૌથી મોટી બુદ્ધિ એ છે કે ક્યારે શું બોલવું અને ક્યારે શાંતિ રાખવી જોઈએ. સંબંધો ક્યારે પણ મીઠા અવાજ કે સુંદર ચહેરાથી નથી ટકતા. સંબંધો ટકે છે ફક્ત સાફ દિલ અને સાચા વિશ્વાસથી. કેટલીક વાર કારેલાથી કડવા લોકો પણ કામ આવી જતા હોય છે અને ઘણીવાર ખાંડથી મીઠા લોકો પણ છેતરપિંડી કરી જતા હોય છે. ગુસ્સામાં કહેવામાં આવેલી એક વાત પ્રેમથી કહેવામાં આવેલી સો વાતોને પણ ભૂલાવી દે છે. એટલા માટે ગુસ્સાને કાબૂમાં રાખો. હું નીકળ્યો હતો સુખની શોધમાં, ત્યાં રસ્તામાં ઊભેલા દુઃખોએ કહ્યું કે અમને લીધા વિના સુખનું સરનામું નથી મળતું. એટલા માટે મિત્રો, ક્યારેક જીવનમાં દુઃખો આવી જાય તો ચિંતા ના કરવી, પરંતુ એમાં ખુશ રહેવું, કારણ કે દુઃખ પછી સુખ જરૂર આવતું હોય છે. સમય બદલાય ત્યારે દુનિયા પણ બદલાઈ જાય છે, પરંતુ જે માણસ પોતાનો સ્વભાવ સાચવે છે એ ક્યારેય સમયથી હારતો નથી. સાચા લોકો ક્યારેક ધીમા ચાલે છે, પણ ખોટા માર્ગે ક્યારેય નથી જતા. દોસ્તો, જીવનમાં હંમેશા પોતાની જાત ઉપર વિશ્વાસ રાખો, પોતાની જાત ઉપર ભરોસો રાખો અને જીવનમાં આગળ વધો, કારણ કે અહીં તો લોકો તમારી ઈર્ષ્યા પણ કરશે, તમને આગળ વધતા અટકાવવાની કોશિશ પણ કરશે અને તમે જ્યારે મહેનત કરતા હશો ને ત્યારે તમારી મજાક પણ ઉડાવશે. પરંતુ જો તમને તમારી મહેનત ઉપર વિશ્વાસ હશે તો તમે જીવનમાં બધું જ પ્રાપ્ત કરી શકો છો. જીવનમાં ક્યારેક એવી પળ આવે છે કે તમે બોલવા માંગો છો પણ શબ્દો નથી મળતા, રડવા માંગો છો પણ આંસુ નથી આવતા, અને હસવા માંગો છો પણ મન મંજૂરી આપતું નથી. એ સમયે એક જ વાત યાદ રાખજો, સમય બધું બદલે છે. આજનું દુઃખ આવતીકાલની શક્તિ બની જાય છે. વિશ્વાસ રાખજો, સૂર્ય ડૂબે છે એટલે ઉગશે નહીં એવું ક્યારેય નથી હોતું. જીવનમાં કેટલાક લોકો એવા હોય છે કે જો તમે સાચું બોલો તો એ લોકોને પસંદ નથી આવતું. એ લોકો તમારાથી નફરત કરવા લાગે છે. એ લોકો તમે જે સત્ય કહી રહ્યા છો એ લોકોને ગમતું નથી. પરંતુ મિત્રો, યાદ રાખજો કે સત્ય ક્યારેય છુપાતું નથી. તમે જો સત્યની સાથે છો તો હંમેશા તમારી જીત થશે, એ યાદ રાખજો. જ્યારે પણ સંબંધોની શરૂઆત હોય છે ત્યારે લોકો મજાકમાં પણ રિસાવા નથી દેતા, અને જ્યારે લોકોના દિલ ભરાઈ જાય છે, લોકોના મન ભરાઈ જાય છે, ત્યારે લોકો રિસાવાથી પણ મનાવવા નથી આવતા. જિંદગીમાં હંમેશા એવું થતું હોય છે કે જેને આપણે મેળવવા માટે મરતા હોઈએ છીએ ને, એ જ લોકો કોઈક બીજાને ખુશ રાખવામાં લાગેલા હોય છે. કેટલાક રસ્તા ઉપર તમારે એકલા જ ચાલવું પડે છે. ના કોઈ દોસ્ત, ના કોઈ પરિવાર, ના કોઈ સાથી, બસ તમે અને તમારી હિંમત. ખતમ થઈ ગયા એ લોકોથી સંબંધ જેમને મળીને એવું લાગતું હતું કે એ લોકો ઉમ્રભર સાથ આપશે. અહંકાર એ ભલે કોઈ પણ વસ્તુનો હોય, એ સર્વનાશ કરીને જ છોડે છે.
કોઈ તમારી કદર ના કરે તો દુખી ના થાવ. તમે કમજોર નથી, પણ લોકોની નજર નાની છે. હીરાનો ભાવ હંમેશા હીરાવાળા જ ઓળખી શકે. તમારી કિંમત દુનિયા એ દિવસે ઓળખશે જ્યારે તમે તમારી મહેનતથી તેજસ્વી બનીને બધાને ઝગમગાવશો. દોસ્તો, જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવો. કોણ કહે છે કે ગાડીઓમાં જ સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય ને તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું ને એ આપણી કિસ્મત હોય છે અને એ લોકોને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. મિત્રો, જીવનમાં એટલું જરૂર કહેવા માંગુ છું કે જીવનમાં હંમેશા ક્યારેય પણ કોઈની ઈર્ષ્યા ના કરવી જોઈએ અને જે લોકો તમારી ઈર્ષ્યા કરે છે એ લોકોથી હંમેશા દૂર રહેવું જોઈએ. આવા લોકો સાથે ક્યારેય પણ પોતાનો સંપર્ક ના રાખવો જોઈએ. આવા લોકોથી હંમેશા દૂરી બનાવીને જ રહેવું જોઈએ. માણસનો વ્યવહાર જ માણસનું દર્પણ છે અને માણસ તેમાં પોતાનું જ ચિત્ર દેખાડે છે. અહંકારથી સંબંધોનું વિસર્જન થાય છે અને સંસ્કારથી સંબંધોમાં નવું સર્જન થાય છે. કોલસાને દૂધમાં રાખવાથી પણ સફેદ થતા નથી. એવી જ રીતે તમે કોઈ પણ માણસનું કેટલુંય પણ રાખો તેમ છતાં એ કદર નથી કરતા. તમારી કિંમત એવી બનાવો, તમારી વેલ્યુ એવી બનાવો કે કોઈ તમને છોડી તો શકે, પરંતુ ભૂલાવી ક્યારેય ના શકે. ચૂપ રહેવું એનાથી બહેતર છે જ્યારે તમને સામેવાળો વ્યક્તિ સમજી ના શકે. આ જિંદગી ખૂબ જ મોંઘી વસ્તુ છે સાહેબ, એટલા માટે એને મતલબી અને મૂર્ખ લોકો પાછળ ક્યારેય બરબાદ ના કરશો. દોસ્તો, તમારું મૂલ્ય તમારાથી વધારે કોઈ નહીં જાણી શકે, એટલા માટે એ બીજાની અવગણના ઉપર નહીં, તમારી ઓળખ ઉપર વિશ્વાસ રાખીને આગળ વધો. દોસ્તો, તમારું મૂલ્ય તમારા કામથી, તમારા વિચારોથી અને શાંતિથી નક્કી થાય છે. સત્ય તો એ છે કે સફરની મજા લેવી જોઈએ, બાકી મંજિલ એ તો બધાની સ્મશાન જ છે. મને જરૂર નથી એ માણસની જે પોતાના મતલબ માટે મારી સાથે છે. હું તો ખુશ છું મારા ભગવાનની સાથે, જે કોઈ પણ મતલબ વિના મારી સાથે છે. એક સારો માણસ જ્યારે સંબંધ નિભાવવાનું છોડી દે ને, ત્યારે સમજી લેવું કે એના સ્વાભિમાન પર ક્યાંક ને ક્યાંક ઊંડો ઘા વાગ્યો છે. હું અને મારું કરવા કરતાં આપણે અને આપણું કરવાથી આ જિંદગી વધારે સુખમય લાગે છે. અમીરી જો દિલની હોય ને તો એ લોકો સાયકલ પર પણ ખુશીઓ મનાવતા હોય છે, બાકી કારમાં પણ લોકોને રડતા જોયા છે.
ભરોસો પણ કાચ જેવો હોય છે, એને આજકાલ જેટલો પણ સંભાળો તેમ છતાં છેવટે તૂટી જ જાય છે. ક્યારેય પણ આંસુ ના આપતા એમની આંખોમાં જેમણે હારીને પણ તમને જીતાડ્યા છે. સાચા માણસને ગુમાવ્યા પછી સમજાય છે કે દુનિયામાં બધા માણસો એક સરખા નથી હોતા. કેટલાક માણસો શાંતિ બનીને આવે છે અને કેટલાક માણસો જ્યારે શાંતિ બનીને આવે છે ત્યારે અને એ જતા રહે ત્યારે ખાલીપો છોડી જાય છે. એમની કદર સમયસર કરો, કારણ કે સમય પછી એ ફક્ત યાદોમાં બાકી રહે છે. તમે એમને વધારે મહત્વ આપવા લાગો છો જેમને તમારી કદર જ નથી, તમારી કિંમત જ નથી. એ પણ એક દુઃખી રહેવાનું કારણ હોઈ શકે છે. એટલા માટે એમને વધારે મહત્વ ના આપો દોસ્તો, જેમને તમારી કોઈ કદર નથી, જે વ્યક્તિ તમારી રિસ્પેક્ટ નથી કરતા. ક્યારે કોઈ બીજાની વાતો સાંભળીને તમારા સંબંધો ખતમ ના કરવા જોઈએ, કારણ કે એ સંબંધો તમારા હોય છે, બીજાના નહીં. તમારો સારો વ્યવહાર એ કિંમતી વસ્તુને પણ લાવી શકે છે જે તમે પૈસાથી નથી ખરીદી શકતા. જે માણસ પર તમે વિશ્વાસ કર્યો હોય, જે માણસ પર તમે ભરોસો કર્યો હોય અને જ્યારે એ તમને એમ લાગે કે આ માણસ જ મારા માટે બધું છે, અને જ્યારે એ માણસ તમને દગો આપે છે ને, ત્યારે ફરીવાર એ માણસ ઉપર વિશ્વાસ ના કરવો જોઈએ. બહારનો અવાજ શાંત કરો, અને તમારું આંતરિક મનને સાંભળો, કારણ કે સાચી દિશા તમારું અંતર્જ્ઞાન જ આપે છે. દુનિયા શોર મચાવે છે, પણ તમારું મન શાંતિથી સાચો રસ્તો બતાવે છે. શાંતિ એ એવી વસ્તુ છે જે દુનિયાની કોઈ પણ વસ્તુથી નથી ખરીદી શકાતી. એ મનની સ્થિતિ છે. જ્યારે તમે બીજાને દોષ આપવાનું બંધ કરો, ફરિયાદ કરવાનું છોડો, ત્યારે શાંતિ આપોઆપ આવી જાય છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.